નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
રામકથામાં મોરારી બાપુએ આદિવાસી સંસ્કૃતિ રજૂ કરતા પુસ્તકની પ્રશંસા કરી. તાપી જિલ્લા સોનગઢ ખાતે ચાલી રહેલ રામકથાના મોરારી બાપુના હસ્તે સોનગઢના આદિવાસી સેવા સાંસ્કૃતિક ટ્રસ્ટ દ્વારા આદિવાસી સંસ્કૃતિ દર્શાવતું પુસ્તક પ્રકાશિત કરાયું હતું, જેમાં આદિવાસી સંસ્કૃતિ, ધાર્મિક પરંપરાઓ અને પ્રાચીન સંસ્કૃતિ વિશે માહિતી જાણવા મળશે. આવો જાણીએ એની વિશેષતા. આદિવાસી એટલે પ્રકૃતિ પૂજક સમાજ. પ્રકૃતિના વિવિધ તત્વોની પૂજા કરે છે અને આપ પૂજા કરીને તેઓ પ્રકૃતિનો આભાર વ્યક્ત કરે છે. પ્રકૃતિને જાળવવું, એનું રક્ષણ કરવું અને એનું સંવર્ધન કરવું આ જ આદિવાસી સંસ્કૃતિની મૂળ પરંપરા અને સંસ્કૃતિ રહે છે. ત્યારે આદિવાસી સમાજ દ્વારા પ્રકૃતિના વિવિધ તત્વો, જેમ કે ખેતરમાં અને પશુપાલન માટેના કામ આવતા વિવિધ તત્વો, ગોવાળદેવ, ડુંગરદેવ, વાઘદેવ, નાગદેવ, ડુંગરદેવ, બળિયાદેવ, નંદુરિયો દેવ, વડ, પીપળો અને તુલસી જેવા વિવિધ પ્રાકૃતિક તત્વોની પૂજા કરવામાં આવતી હતી. આદિવાસી સંસ્કૃતિ કયા કયા દેવોને કયા કયા નામે પૂજે છે અને એમના પાછળની કથા અને પરંપરા શું છે તે તમામ વાતો સંગ્રહિત કરીને અમારી ધાર્મિક પરંપરાઓ નામનો એક પુસ્તક બનાવવામાં આવ્યું. રંગીન ફોટા અને લખાણ સાથે પ્રકાશિત કરવામાં આવેલા પુસ્તક દરેક આદિવાસી વ્યક્તિએ જરૂરથી ખરીદવું જોઈએ અને વાંચવું જોઈએ, જેમાં મૂળ આદિવાસી પ્રકૃતિ મુજબ સંસ્કૃતિની માહિતી આપવામાં આવે છે. સોનગઢ ખાતે ચાલી રહેલ રામકથાના અંતિમ દિવસે મોરારી બાપુના હસ્તે સોનગઢના આદિવાસી સેવા સાંસ્કૃતિક ટ્રસ્ટ દ્વારા આદિવાસી સંસ્કૃતિ દર્શાવતું પુસ્તક પ્રકાશિત કરાયું હતું, જેમાં આદિવાસી સંસ્કૃતિ, ધાર્મિક પરંપરાઓ અને પ્રાચીન સંસ્કૃતિ વિશે માહિતી જાણવા મળશે. ત્યારે આ પુસ્તકનું વિમોચન કરતા મોરારી બાપુએ પણ આદિ અનાદિકાળથી આ પૃથ્વી પર વસતા આદિવાસી સમાજ ધન્ય છે અને એમની પરંપરાઓ, રૂઢિ રિવાજો પણ ધન્ય છે. આ સમાજ હંમેશા અપનાવવા માને છે, જોડવામાં માને છે અને પોતાના આંગણે આવેલા મહેમાનનું સ્વાગત કરી સન્માન કરવામાં માને છે, એમ કહી આદિવાસી સમાજમાં જન્મેલી મા શબરીને યાદ કર્યા હતા અને એમના પૂર્વજ એવા અહીં વસતા આદિવાસી સમાજના સતત પ્રગતિ કરી આગળ વધે, શૈક્ષણિક રીતે મજબૂત થાય એવી પ્રભુને પ્રાર્થના કરી સર્વેને શુભકામનાઓ આપી હતી. ત્યારે આદિવાસી સમાજના આગેવાનો એવા વસંતભાઈ ગામિત, નાનુભાઈ, અનિલભાઈ ચૌધરી, શ્યામભાઈ ગામિત, શાંતુભાઈ, દામજીભાઈ ગામિત, જશવંતભાઈ સહિત આદિવાસી આગેવાનોની ઉપસ્થિતિમાં રજૂ કરવામાં આવેલ પુસ્તકની વિશેષતા શું છે, આવો જાણીએ.
સાહેબ, આદિવાસી સંસ્કૃતિ અંગેની જે બુક આજે વિમોચન કરવામાં આવી, અમારી ધાર્મિક પરંપરાઓ, તે અંગે શું કહેશો?
આ જે પુસ્તિકા છે, આ પુસ્તિકા અહીંયાનું જે ટ્રસ્ટ છે, આદિવાસી સેવા સંસ્કૃતિ ટ્રસ્ટ સોનગઢ, એના માધ્યમથી પ્રગટ કરી છે. આ પુસ્તક જે છે, આ પુસ્તકની અંદર અમારી જે પરંપરાઓ છે, અમે પ્રકૃતિ પૂજક છે. પ્રકૃતિ પૂજાની અંદર સનાતન ધર્મ આવે છે અને એ સનાતન ધર્મને અહીંયાનો સમાજ, આદિવાસી સમાજ માનતો આવ્યો છે.
પણ હવે ધીરે ધીરે એવું લાગે છે કે અહીંયાનો યુવા વર્ગ અને સમાજ ભૂલતો જાય છે, એ પોતાની પરંપરા નથી માનતો અને એ પરંપરાને નહીં માનશે તો એની પોતાની સાચી ઓળખ જે આદિવાસી તરીકેની છે એ ભૂસાઈ જશે. એ ભૂસાઈ ના જાય એટલા માટે અમારા જે દેવી દેવતાઓ છે, જે પ્રકૃતિ પૂજક છે, પ્રકૃતિ સનાતન છે, એને ફરી પાછી યાદ રાખે એટલા માટે છે.
આપનું નામ?
નાનુભાઈ સીમાભાઈ ગામિત.
ગામ?
દરડી.
નાનુભાઈ, આજે બુક પ્રકાશિત કરી છે અમારી ધાર્મિક પરંપરાઓ આદિવાસી સમાજની, શું છે એમાં?
એમાં હવે ગામિત સમાજની રીત રિવાજ, મારા જો પુરાણી વડલાઓ આ દૈવી દેવતાઓને પૂજા અર્ચના કરી ગયેલા, તો એમાં થોડુંક હવે આ ભૂસાતું જાય છે. એનું જો પરિવર્તન આવે અને આ યુવા વર્ગ છે એને ખાસ એ ધ્યાન આપે અને આ પ્રવૃત્તિ આગળ ચાલે એવું અમારે કહેવાનું છે.
જી.